कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
બહાર ફરવા નીકળીએ અને ખંભે રૂમાલ નાખીએ ને, એટલે મને ખ્યાલ છે તો આપણે સૌથી વધારે જો યાદ કરતા હઈશું ને તો કાળુ દાદાને યાદ કરતા હઈશું.
કાળુ મામાને. હું તો રોજ યાદ કરું. રાજેશ અમારે એની ટેવ એવી. યુરોપ ગયા ત્યારે રાજુભાઈ નાખ્યો ખંભે.
બહાર ખંભે રૂમાલ હોય ને એટલે સૌથી પહેલા આમ કાળુ દાદા યાદ આવે.
અરે આમ સ્ટાઇલ છે. જાઓ.
ઉભા રહો.
આમ પકડીને હાલો તો હાલો.
ઉતાવળી હાલ પાછી એની.
અને હજી હો.
હજી એમ જ.
હજી ખંભે તો રૂમાલ હોય જ કાળુ દાદાને. એટલે કહું આપણે ટૂરમાં, બહાર ફરવામાં, ગમે ત્યારે સૌથી કોઈને વધારે યાદ કરી તે એક કાળુ દાદાને.
કાળુ દાદા નહીં ભૂલાય આપણને.
યુરોપ ટૂર કરતા આપણે ઓલો ઋષિકેશ ને ગયા હતા ને, ત્યાં ગરમી બહુ થતી, ત્યાં હું આમ જ રાખું, કાળો દાદા જેમ જ.
આ વખતે આ ટૂર તમે બે ભાઈ એમ જ રાખ્યા છે.
પણ આ ટાઈમ જ એવો હોય, જુલાઈ.
ગરમી હોય ને ફૂલ.
વરસાદની ગરમી હોય એટલે તો વધારે.
બફારો.
આમ ફ્રૂટ અને કોકોનટ ભાળી દઈએ ને એટલે ભાઈ પીવાની તે ઈચ્છા થઈ જ જાય કે. અને એમાંય
મને એવું તો કામ છે.
એમાં ઉપર ચડ્યા એટલે ગરમી એટલી થઈ ને તો પરસેવે નીતરી જતા. બબે પી જવા તો કેમ થાય?
પી જ જવા છે.
પણ ઠંડા નહીં હોય, ઠંડા નહીં હોય ને તો એક એક પેલા ટ્રાય કરીને કે આગળ ઠંડા પીવો બીજે.
ના ના, ચાર પાંચ લઈ જ લીધા.
ને પેલા ઠંડા હોય તો પીવાની મજા આવે. જો નાળિયેરના મોટા બહુ હોય આપણી કરતા ઘણા.
ઠંડા રાખવા જોઈએ. કેમ આ લોકો રાખે છે એવી રીતે?
આ તો ઓલા વેચે છે, કાપા વગરના વેચે.
એક વખત આપણે શું કરવા?
નહીં નહીં, આ તો હા, અને પાછા હા.
લોકો માટે. દેહમાં હોય તો એની લાંબી થવાની હોય.
અસ્મિતા બેનને હોટ સીટ ઉપર બેહારો.
Thank you.
અમે બધા નીચે બેઠા.
આપણને લઈ લઈએ હોટ સીટ.
કોણ બનેગા કરોડપતિમાં ઓલો હોય એવી જ ચેર છે.
આપણે અહીંયા આવી આવો ને, આપણે સવાલ જવાબ કરો તો હાલો તો જો એક ટ્રાયલ કરીએ. કોણ બનેગા કરોડપતિ મેં.
રાખવાની છે કોણ બનેગા કરોડપતિની.
પણ એટલે જ કહું, રાજુભાઈને સામે લઈ લે, એ ચાલુ કરે ભાઈ, कौन बनेगा करोड़पति में आपका स्वागत है। पहला सवाल एक नारियल के लिए, आपको यहाँ सबसे ज़्यादा क्या पसंद आया? आपके ऑप्शन है 1 यहाँ के बीच, ऑप्शन 2 यहाँ के नारियल, ऑप्शन 3 यहाँ की बोट और ऑप्शन 4 ऑल ओवर।
All over.
એ કે બધું નાળિયેર, બીચ, બધું જ કે મજા આવી હતી, એટલે ઓલ ઓવર.
तो आप 1000 रुपये जीत गए हैं। सही सवाल, सही जवाब।
એક નાળિયેર.
એક નાળિયેર. કેવું લાગ્યું પાણી? મસ્ત છે કે નહીં એકદમ?
બહુ મીઠું.
લેવું છે બીજા ચા?
હા, આપણે આ ટેસ્ટ કરે કરે છે, ત્યાં આવતો જ નથી. આમાં છે ને આ ટેસ્ટ કેમ જેવો છે ખબર? આપણે ત્યાં ઓલો નીરો મળે ને સવારમાં શિયાળામાં, એને જેવો સેમ ટેસ્ટ આવે. નથી આવતો?
ટેસ્ટ ચેન્જ થઈ જતો.
કાંઈ નહીં, હજી કંઈક ટટકરી હાલો, બબ્બે તો ઝીકી. ગરમી છે, મજા આવે એવું છે.
મજા આવે.
જમરૂ કઈ ખાધું? કેરી, આ એક કેરી છે?
એક મેંગો.
એક કેરીમાં કેટલો નીકળે?
મોટા મોટી જોડે એટલી લીધી હતી. તે બહુ કેરી, એક કેરીમાંથી આપણે ચાર પાંચ કેરીમાં નીકળે ને એટલું નીકળે છે.
કેરીના કેટલા હતા?
55 લીધા એના. આપણે ને એટલી ના 50 એટલી ખબર ત્યાં ખાધી ત્યારે એની ત્રણ ટાઈમ મોટી છે, થ્રી ટાઈમ. મીઠી કેરી છે.
કેરી મીઠી.
મીઠું છે.
જમરૂ કઈ સારું છે, જમરૂ કઈ મીઠું હતું. નકર આપણે અહીંયા ઓલા થાઈલેન્ડના જમરૂ કન્યા વેચે પણ હાવ મોળા હોય, કેમ સફરજન જેવા.
આ મસ્ત હતું.
એ મસ્ત મીઠું જમરૂક હતું.
ફ્રૂટ બધા મસ્ત હતા. રોખાત જો.
કોફે એટલી મજા આવી ને, બબ્બે પી ગયા કે?
નકર 4 વાગે બે થઈ બે ને કે ત્રણ.
બબ્બે પી ગયા ને પછી સસ્તા કહેવાય, 20-20 બાતના એટલે.
હા, ઘણા સસ્તા કહેવાય.
આપણે ઇન્ડિયા કરતાં ઘણા સસ્તા.
ઇન્ડિયામાં નહીં મળતો 20.
આવડો ન મળે. જો આપણે અહીંયા ત્રોફું મળે પણ આ સાઈઝ ન હોય. આ 20 એટલે 50 રૂપિયાનો ત્રોફો જો, અને પાણી એકદમ મીઠું. જે ઉપર મંદિરે જવાનું હતું ને, એ આ મંદિર છે. કેમ ત્યાં તો મજા આવત, પણ હવે પછી થાકી ગયા હતા.
ગરમી હતી ને એટલે એક્ઝોસ્ટ થઈ ગયા હતા.
રોજે સિટી ટૂર કરીને આવી ગયા અને ચા પીવાની ઈચ્છા થઈ છે. ક્રાબી થાઈલેન્ડની છેલ્લી ચા પીવાની છે આજ, કેમ?
ચા પી અને પછી બીચ ઉપર બેસીએ, આપણો પાછો જૂનો ને જાણીતો.
મને એવું હતું કે હું બાય બાય કીધું નહીં મળે, હા સારું થી મળે, એટલી ખુશ થઈ ગઈ ને.
હજી 2 કલાકનો ટાઈમ છે, 4:30 થયા.
આપણે 6:30 આવશે.
6:30 ગાડી લેવા આવશે. 6 વાગે નીકળશું.
નીકળીએ. એટલે કલાક જેવું અહીં બીચ ઉપર બેસી, 6 વાગે નીકળીએ, હોટેલે જાય, ફ્રેશ થાય, ટેક્સી 6:30 આવશે.
અને બીચની સામે જ આપણને ઇન્ડિયન રેસ્ટોરન્ટ, પ્યોર વેજીટેરિયન, જય જગન્નાથ રેસ્ટોરન્ટ છે. ક્યાં ગયો?
જય જગન્નાથ આવી રહ્યો.
હા, બહાર જાગડે તમને બતાવી.
Pure vegetarian.
Pure vegetarian છે. અહીંયા આવી ગયા હતા. આ ડોલ જોઈ, ટિશ્યુ ટિશ્યુ મૂકવા તો ડોલ બનાવી છે.
હા, કઈ નહીં, હવે ચા પી, ટેસ્ટ કરી કેવી છે.
સારી ગઈ છે, મસાલા એ છે ને રાજેશે કીધી એ રીતના બનાવવાની છે, એટલે કંઈ ઘટશે નહીં પડતી.
આખા દૂધમાં.
આખા દૂધમાં.
જાડી લાગશો.
એને એ પાણી
અમારું ત્યાંનું બ્લુ મિલ્ક હોય એટલે મારા સામેવાળા આંટી છે ને, રાજુ દીકરા કે પેંડા જેવી ચા બનાવે કે આમ આમ કે આમ મૂડ આવી જાય કે આમ તમને ફીલ ફીલ થાય.
અમે જો મસ્ત ચા આવી ગઈ છે, ઘાટી રગડા જેવી, કેમ?
કળિયા મૂકો ને એવું કહેવાય, ખબર, ઊભી રહી.
ઊભી રહી એમ, હવે ઊભી રહી એવી એમ.
ખડે ખડે ચમચ કી ચા કે.
એવી એ તો ખાલી નહીં, એ તો ખાલી પેલી જ છે. આ હળી મૂકી જોઈ ખબર પડે આવું.
ઊભી તો ન જ રહી.
એટલે ખડે ચમચમાં શું હોય કે નીચે ખાંડનો દળ એટલો થઈ ગયો ને કે તમે આમ રાખો ને કે ચમચી ઊભી રહી જાય એમ.
હવે કહેવત છે.
એમને આ વધારે ઉકાળે એ ઘરે તો આટલી બધી ન હાલે ધોળી. આ કેમ થાય છે?
વાંધો નહીં આવતો.
એમને લાગે પરેશભાઈને ચાલતી છે.
ટેસ્ટ સારો હોય છે. આપણે ઓલા આપણે બે વાર પીધી, મસ્ત હતી ચા.
એમાં હવારમાં હોટલની મસ્ત હતી, હોલિડેની.
હોટલની સારી હતી.
મેં બે વાર લીધી, મજા આવી પીવાની.
ઘરે નીચે લેવું છે?
એ ગમે સાશા? શું છે? ટી શર્ટ છે કે નહીં? આ તો બેગ છે ને. ના ના, બેગ નથી લેવી.
હા.
એકાદું ટી શર્ટ હોય તો લઈ લે.
ટી-શર્ટ.
કાનાટું. પહેરશે તો નહીં, પણ હું તો લઈ લઈએ એકાદું.
ઇન્ડિયાનું નહીં હાલે ને?
હમ હમ હમ. ના, ઇન્ડિયાનું તો ઠીક, પણ થોડુંક એને આખી બાઈનું જોઈ ને તો એવું લેવું તો, પણ આખી બાઈનું કંઈ મેળવું નહીં. ગણપતિ દાદા તો કેટલા મસ્ત છે. અહીંયા બહુ બિલીવ કરે, ખબર, ગણપતિ બાપામાં.
હમણાં આવશે ને ગણપતિ દાદાનો ઉત્સવ.
એલિફન્ટ ના મેઇન સોવેનિયરમાં આવે. જો કેટલા ફાઇન છે અહીંયા.
કપ કેવા ખબર? આપણે પકડવા નાના ગોતી.
અહીંયા ટી ખબર કાલે આપણે પીધી હતી તે જોઈ હતી, ગ્રીન ટી?
આ જોયું હતું ને
એમાં હતી.
જો ને, આ મોટા કપ એ.
તો એ લોકો અડધું પીતા હોય ને તો થોડુંક પકડી શકતા હોય.
જો આપણે આ ટાઈપના હોય.
હા, જો એલિફન્ટ કેટલા ફાઇન લાગે, નાના કાચના.
ના ના ના.
જો આપણી રિક્ષા.
ટુક ટુક.
ટુક ટુક આઈનું.
ટુક ટુક.
આ કેટલાનું છે રિક્ષા, જો તો?
આમાં છે ભાવ.
420 બાટ. સ્કૂટર.
આ શું છે, અગરબત્તી?
એ અગરબત્તી છે બધી અલગ અલગ.
આ ધૂપ કરી.
એ ધૂપ છે, હા.
એટલે આમાં કરો ને, આ એનું આવે કાચ, એમાં ને એમાં રી.
પણ એની સ્મેલ બહુ ફાઇન છે. આજે બધી કેન્ડલ છે, એની કહે ને જે અરોમા, એની સુગંધ ડિફરન્ટ ડિફરન્ટ. એ છે એક પેલી હોલ્ડર, આમાં તમે કરીને હા, આ મૂકી શકો એમ.
કરી શકો.
ફાઇન છે બધી. જોઈએ કેટલા ફાઇન ગણપતિ બાપા છે.
પેન્ટિંગ.
બુદ્ધ અને ગણપતિ બાપા. એકાદું પર્સ લઈએ.
સાડા હાથે પહોંચી, 7:30, 8:30, 9:30.
આપણે બીચનો ફોટો છો તો પૂરો.
હવે ફાઇનલ પૂરો થઈ ગયો.
હા, તો ક્રાબીના દરિયાને કહીજો ભાઈ બાય બાય. હવે પછી અમે જ્યારે પ્લાન કરશું તો એ મળીશું.
જો કે નસીબમાં છે તો ફરી આપણે મુલાકાત થાય.
હા,
નહીંતર તો કઈ.
હવે છે ને એરપોર્ટ જવાનો ટાઈમ થઈ ગયો છે, કલાકની વાર છે એટલે હોટલે જઈ ફ્રેશ ફ્રેશ થઈ ત્યાં ગાડીઓ આવી જાય.
હા,
આપણી ફ્લાઇટ તો છે 9:45ની, પણ 6:30 ગાડી પિકઅપ કરવા આવવાની છે. એટલે અત્યારે 5:30 વાગ્યા, કેટલા વાગ્યા?
5:30.
એટલે એરપોર્ટે જઈને લગેજ બગેજ બધું લઈ અને
રિસેપ્શનમાં બે ત્યાં સરસ પવન આવે છે.
એ છે આ બાજુ ઓલું રેસ્ટોરન્ટ હતું ને કાલે મને નતું બેઠા ત્યાં, ઓલો પંખો ચાલુ કરી દે મસ્ત.
ત્યાં મસ્ત પવન જ વધારે થઈ ગયું.
કાંઈ નહીં, સારું ચાલો હવે જઈને ફ્રેશ થઈને અને એરપોર્ટ જવા માટે નીકળી જઈએ. તો આ રોડને મિસ કરીશું સાંજે. આ રોડની છે ને રોનક આખી કંઈક અલગ જ હોય છે અને આપણો ફેવરિટ આ રોડ છે. એ બે બાજુ ખજૂરી છે ને એ ખરેખર બહુ એકદમ એટ્રેક્શનવાળી લાગે, મજા જ આવે જોવાની. સાંજે લાઇટિંગ ને બધું જોવે હોય ને એ ઓર વધારે મજા આવે.
Think of Thailand, think of Krabi. Think.
બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા કેમ? અને જો લગેજ મુકાઈ ગયું. આ ભાઈ આપણને એરપોર્ટ લઈ જવાના છે. ટાઈમ થઈ ગયો છે, કેટલા વાગ્યા?
6:05.
6:05 થઈ.
ઓકે.
અડધો કલાક વહેલા છીએ આપણે ટાઈમ પ્રમાણે કરતા. આવી ગયો તો એટલે બેસી જઈએ, જતા રહીએ.
ઓકે ચાલો,
જો અહીંયા વાઈફાઈ છે.
રેડી હો બધા, આમ તૈયાર થઈ ગયા ફર્સ્ટ ક્લાસ.
થાઈલેન્ડ વાળા હાલો અમારી જોડે ઇન્ડિયા.
હા તો થાય.
આમ જો તમારો શું કઈ અપડેટ લેવાનું છે ભાઈ.
તમારા દીકરાનો કેટલા દિવસે ફોન કર્યો? આપણે એરપોર્ટે અહીંયા હતા ત્યારે આવતા તે ફોન આવ્યો હતો.
કાલ નહોતો કર્યો ત્યારે કર્યો તો અઠવાડિયું થયો જાય.
હવે જ્યારે જાય છે ને ત્યારે પાછો ફોન કરે છે. અને બાકી એમ લાઈક તો ઋત્વિક રોશન જેવો કરીને કરીને મોઢું ઓલું કરતો ઋતિક રોશન જેવો. હા જો, વાહ વાહ વાહ, મારો ઋતિક રોશન.
Thank you, thank you.
વાળ કપાઈ નાખ્યા છે કે લાંબા છે? લાંબા છે. અમે હમણાં
અહીંયા નો હોય ને,
હવે નહીં કપાવે, તમે એવું ઋતિક રોશન બોલો તો.
હા અહીંયા મૂળ એટલે નથી કપાવતો, બધા ઋતિક રોશન ઋતિક રોશન કેટલા વાળ નથી કપાવતો કેમ?
અહીંયા વાળ કપાવવાનું ન હોય. પેલા હેર કટિંગ ના સ્ટોર નથી અહીંયા.
હમ તો ફાઇનલી એરપોર્ટ જવા માટે નીકળી ગયા છીએ અને નીકળી ગયા એટલે માતાજીની જય તો બોલાવી જ પડે.
આવી જ પડે.
બોલો શ્રી ખોડિયાર માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, કષ્ટભંજન દેવની જય, રામચંદ્ર ભગવાનની જય.
માત કી જય, કનૈયા લાલ કી જય, દેવની જય, ભગવાનની જય, પાર્વતી પતિ હર હર મહાદેવ સીતારામ.
બોલો નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. તો એરપોર્ટ લગભગ પહોંચતા અડધી પોણી કલાક જેવો ટાઈમ લાગશે અને કાલે સવાર થાય તો આપણે અમદાવાદ 5:45 પહોંચી જાવ.
કાલે સાંજે ઘરે પહોંચવાનું ઓલમોસ્ટ.
આમ તો ઓલમોસ્ટ ઘરે સુરત પહોંચતા આમ કરી જાય. તો કાંઈ નહીં, હવે મળ્યા સીધા આપણે એરપોર્ટે.
ચલો ભાઈ, એરપોર્ટ.
એરપોર્ટ આવી ગયો. એરપોર્ટ નાનું એવું છે કેમ? ક્રાબીનું.
આને કહેતા આપણે ઓલું વડોદરાનું બસ સ્ટેન્ડ મોટું છે.
હા, આગળના પાર્કિંગ બધું છે એટલે આપણે આ છે એરપોર્ટ. સામું એરપોર્ટનું બિલ્ડિંગ આવી ગયું.
એમ તો મોટું છે,
આપણું સુરત જેવડું હોય છે, એમ કે મોટું નથી.
એમ તો મોટું છે.
ના ભાઈ ના, આપણું સુરતનું હોય ને એવડો છે જોતા લાગે.
હા, એવડું છે. રનવે બતાય એટલે ખબર આવે.
રનવે વાળો પાર્ટ અહીંથી નથી દેખાતો. આપણે આગળ અંદર જાય ને અંદરથી બતાવીએ. રેડી? કેટલા એક્સાઇટેડ છો?
ઘેર જવા માટે.
આમ તો અત્યારે એવું છે, આવ્યા કરતા જવા વધારે એક્સાઇટેડ છે, કારણ કે શું છે, 15 દિવસ બહાર હતા એટલે હવે થાક્યા હોય જ નહીં.
ઘર યાદ આવ્યું છે.
હા, હવે ઘર યાદ એવું જેવું થયું છે. તો ચેકિંગ ને સિક્યુરિટી તો કમ્પ્લીટ પતી ગયું.
થઈ ગયું.
લકીલી ટ્રાફિક નહોતી.
સિક્યુરિટી તો જલ્દી પતી ગઈ હવે.
આપણે આવ્યા ત્યારે ટ્રાફિક હતી ને.
હા, હળવું થઈ ગયું આમ છે ને, પબ્લિક ટ્રાફિક એટલું બધું કઈ છે જ નહીં, ખાલી જેવું જ
હા, અત્યારે ટ્રાફિક નથી.
સ્ટાફિંગ સારો હતો.
છે.
આપણે હેન્ડબેગ એક હતી.
અને હવે જવાનું છે ઇમિગ્રેશનમાં. ખાલી છે એવું નથી લાગતું?
ખાલી હોય તો
કોઈ દેખાતું જ નથી માણસ.
એ તો આપણે ખોટા ગેટ ઉપર આવી ગયા હતા. જાઓ, 1 ને 2 આમ લખેલું છે.
પણ તોય અહીંયા કાઉન્ટરે આપણે ગયા ને તે લગભગ 20-25 જણા દેખાતા હતા, એનાથી વધારે માણસો નથી દેખાતા.
તો જે પ્રમાણે આપણને આગળના નંબર મળ્યા છે એ પ્રમાણે તો એવું જ લાગે છે કે ખાલી છે.
ખાલી છે.
હા, નકર આગળની સીટ લગભગ આવે જ નહીં.
ખાલી હોય તો સારું.
આગળની નો આવે, એક હારે નો આવે, એને બદલે આગળની અને એક હારે. આ પહેલી વાર એવું થાય આંકડાની ઉપર આપણી સીટ નહીં હોય.
પાંકડું નહીં આવે પરેશભાઈ તમને.
હા, નકર પાંકડું જ હોય
આપણે મિડલમાં જોઈએ એટલે હંમેશા પાંખડા પર જ જોઈએ. હવે આપણા માસી પડે, માસી નીચે બેસી ગયા.
છે કે લાંબી થવાની જગ્યા.
જોયું, માસી નીચે બેસી
જો એમ ઓલ ઓવર એટલા બધા છે જ નહીં માણસો.
એટલે જોતા જ લાગે કે આપણને મળી રહેશે સુવા માટેની જગ્યાએ.
તમે જોવો ને, આખું ખાલી જ દેખાય.
હા,
રેસ્ટોરન્ટ ખોલો, હાલો.
રેસ્ટોરન્ટ ખોલાઈ ગઈ.
એમાં એક એક બટકું સેન્ડવિચનું ખાઈ લે એટલે પેટ ભરાઈ જાય એમ છે.
ના, એવું જ છે.
એમ છે ને, પછી સૂકો નાસ્તો બધો.
ઘણોય છે.
હમણાં લાટ ખાધો બહારનું. કાંઈ નહીં તો હાલો, ડિનરમાં સેન્ડવિચ અને કોક એન્જોય કરીએ.
કઈ ન ઘટે.
અને રાજુભાઈ લઈ આવ્યા છે મોકા કોફી. આપણું બોર્ડિંગ ચાલુ થઈ ગયું. હાલો, દુકાન હકેલો. રાજુભાઈ જો અહીંયાથી દુકાન પાથરી છે, એક પ્લગ ચડાવી અને બે પાવર બેંક, એક મોબાઈલ, એક લેપટોપ, બે મોબાઈલ, બધું ચાર્જિંગમાં ચડાવી દીધું. હવે એકાદ એક્સટેન્શન હોય સારું પડે હો.
હે?
હવે એકાદ એક્સટેન્શન હોય ને સારું પડે.
આ બહુ સારું પડે છે. સમજી લે કે હું પહેલી વાર આવ્યો તો એ લાવ્યો તો આવડું આ ઓલો પ્લગ બદલાઈ નાખ્યો તો હાલે બધી.
ઇન્ટરનેશનલ થઈ ગયું એનું.
અમારા એક્સટેન્શન ઇન્ટરનેશનલ થઈ ગયું.
હાલો, આપણો ટાઈમ થઈ ગયો હવે. બધું લઈ લેજો સંભાળી.
હા, કાઢ નાખજો ભાઈ. હા,
ભૂલાઈ ન જાય કાંઈ. ચલો બેલો.
એ વાત બરાબર છે.
તમારી બેન પણ વીટીયું એમને એમ રહી. આ ક્યાં બનાવી હતી?
હા, હનીમૂન સેલિબ્રેટ કરાવ્યું હતું કે પેલા
હવે છે ને
હમ.
નીલકંઠા ડાઉનલોડિંગ છે ને તે પૂરું છે,
અમારું પૂરું થઈ ગયું હનીમૂન, અમારો ટાઈમ પછી તમારે ચાલશે જ.
લઈ લેજો.
પણ વીટી એમ બનાવી દીધી મસ્ત, કેમ?
બહુ ફાઇન બનાવી હતી. ઓલામાંથી બનાવતો તો ફટ કરતી બનાવી દીધી છે ને, તારે તો એમને રહી. મારે તો પલ્લી પલ્લીને દેખાઈ ગઈ. હા, આવું તમે હનીમૂન પર ગયા ત્યાં સેલિબ્રેશન નહીં કર્યું, એવું કરાવ્યું હતું તમને, સ્પેશિયલ ફીલ કરાવ્યું હતું એ.
એવું કરાવી દીધું.
હા, હાલો, બરોબર બરોબર. સીટ આપણી આગળ અને આપણે ગામની પાછળ.
એવું જ હોય, પાછળ વાળાને પહેલા જવાનું, આગળ વાળાને પછી જવાય.
આમે આપણી પાસે બેગો નથી એટલે વાંધો નહીં. આમે ફ્લાઇટ ખાલી જ લાગે છે. બે ત્રણ પેસેન્જરો હતા,
ખાલી હોય ને તો સારો, તો એ નિરાંતે ભૂઈ જાય વાહે જાય.
આરામથી સુઈ જવું છે.
હવે ખાલી હશે તો બધા લઈ લીધી હશે સીટ. ન લીધી હોય
એવું છે.
ન લીધી હોય બધી.
અને પૂછ લે ને.
આપણી વાટ જોઈને બેઠા છે. હલો, ગોઠવાઈ જાઓ. ફ્લાઇટ આગળથી ભરાઈને આવી ભાઈ. બોમ્બે એરપોર્ટ પહોંચી ગયા. અત્યાર સુધીમાં જેટલી ફ્લાઇટ કરીને એમાં આ ફ્લાઇટમાં સૌથી વધારે મજા આવી.
એમાં એવું થયું કે હું ઓલો વોશરૂમ માટે ઊભો થયો ને તો એર હોસ્ટેસને પૂછ્યું, મેં કીધું આ આગળની સીટ ઉપર બેસી જાઓ. મને કે એ ચાર્જેબલ છે. લેગ રૂમ હતા ને, તો એમ કે પાછળ બહુ બધી ખાલી છે, વહી જા ને.
હા હા
એટલે પાછળ ગયો ને તો ત્રણ ચાર આખી લાઈનો જ પડી હતી, ચાર પાંચ.
હા હા.
ફટાફટ અસ્મિતાને તને બોલાવી, એટલે અસ્મિતા આવી એટલે આશા ફ્રી થઈ ગઈ. તું ત્યાંથી નીકળી ગયો હું, એટલે બધા સુઈ ગયા લાંબા થઈ.
એટલે બોમ્બે કેમ આવ્યો ને આમ ખરેખર ખબર જ ન પડી. અને મસ્ત રાતનો ટાઈમ હતો ને, ઊંઘ ફર્સ્ટ ક્લાસ આવી ગઈ હતી. આવું હોય તો મજા આવે. લોકોને આમ તો ફ્રી રાખવી જોઈએ ત્રણ ચાર સીટો ખાલી. હવે અહીંથી પાછું લગેજ કલેક્ટ કરી પાછું ઓલું કરવાનું છે ને ફરીથી સિક્યુરિટી વાળું.
આમ તો ઇમિગ્રેશન બધું કરવાનું જ છે.
પેલા ફોર્મ ભરવાના તો ભર્યા કે કાંઈ પતા ને?
ક્યાં? ઈ તો આગળ ચાલુ બધે રહી ગયા જગ નથી, ત્યાં બેઠો તો.
હા. બેન
મને તો બહુ મજા આવી ગઈ.
આશા કે મને કે ઊંઘ જ ન આવી કે
મને તો એટલો સરસ મોકો મને ઊંઘ ન આવી.
લાંબી થઈ પણ હરખું ખાયું જ નહીં. ને આમ સીટમાં બેઠા ને,
ફર્સ્ટ ક્લાસ પગ લાંબા થઈને હોઈ જવાતો હતું.
એટલે
પછી એવું હોય કે બધા એક વાર સુઈ ગયા પછી પગ જવા દેવાનો બહાર
સીટમાં બેઠા તો જડે.
હા,
ગેલેરીમાં. મેં કપિલ શર્માનો એક એપિસોડ જોયો ને પછી સુઈ ગયો.
મારે તો કોઈ એપિસોડ ન જોવો પડ્યો, તરત જ ઊંઘ આવી ગઈ મને.
આપણે નહીં, હું સીધો ઓલે
તમને ઊંઘ આવી ગઈ, સારું કહેવાય.
લાંબા થઈ જાય તો ઊંઘ આવે જ ને, બેઠા બેઠા ઊંઘ ન આવે.
લાંબા, હા, આ કપિલ જ થઈ ગયું તું.
એ આમ સુતા સુતા જ જોયો પછી
મજા આવી ગઈ, પણ આજની ફ્લાઇટ સારી હતી એમ.
હા, જોઈએ જોઈએ,
જોજે પડતી નહીં.
આરામની જરૂર છે આશાને, આરામની જરૂર છે.
ગોથા ખાય છે એમ.
ગોથા તું ખા, નામ મારું આવે છે ગોથા.
પોતા મારેલા.
જો
ચપ્પલ લહરે.
અહીંથી ઇન્ટરનેશનલમાંથી પાછું ડોમેસ્ટિકમાં ટ્રાન્સફર કરવાનું, લગેજ ત્યાંથી લેવાનું. બને તો લગભગ ફેરવવાનું ન હોય, પણ ક્યારેક આવી જાય ફેરવવાનું થાય.
આ લઈ લો.
એ થોડું ખેડે કેમ
નહીં નહીં,
હા,
આ ફેરવવાનું ઈ.
ટ્રોલી લઈ લો.
પણ એમાં ત્યાં બાજુમાં જ છે એટલે એમ કાંઈ ટેન્શન નથી.
આમ પેલા આપણે બસમાં ન જવું પડતું કે?
નહીં તો આખો ટર્મિનલ ચેન્જ હોય ને તો, બાકી નકર નહીં.
ઓકે, તો આ ઈઝી પડે.
આ નવું ટર્મિનલ નો બનાવ્યું આખું?
હા,
આ ક્યારે બનાવ્યું? 2014 15માં.
બાકી એકનો એક ટર્મિનલ હોય તો એમાં કાંઈ જરૂર નહીં.
એટલે આ બોમ્બેના એરપોર્ટની આ ડિઝાઇન મને એટલી ગમે ને ઉપરની.
બહુ ફાઇન. હા,
હા, બહારથી લઈને અંદર સુધી આ ડિઝાઇન છે આખા એરપોર્ટમાં.
આવા નળ આપે એની કરતાં સીધે સીધો નળ આપી દે તો જ ભરાઈ જાય.
આ ઓલો હોય ને ડાયરેક્ટ પીવાનો.
હું એમને પીવાનું આમ અપાય ને.
ડોમેસ્ટિક એરપોર્ટ પર નાઇસ બનાવ્યું છે, સેલ્ફી પોઈન્ટ, ગ્રીનરી. રાતના 2 વાગ્યા જ ને એરપોર્ટ પર આવું શાંતિ શાંતિ લાગે.
એરપોર્ટ હવે તમે અમદાવાદનું હોય, બોમ્બેનું હોય, એમ લાગે આમ બહાર ફોરેન એવા બનાવી દીધા કેમ હવે.
એરપોર્ટ સરસ બનાવી નાખ્યું.
હા,
બસ પાણીનો નળ ઓલો કરીએ ને ત્યાં માવો થતો હોય. હલ્દીરામ.
ડ્યુટી ફ્રી વાળી બધી આઈટમ મળતી છે.
ઓલમોસ્ટ. આ જો આખું હશે બોલો.
જોઈએ આપણે, હાલો
વાહ વાહ,
થાકી ગયા હોય આ બાજુ છે.
આઈડીસ હાઉસ બનાવવું છે, ફાઇન.
ડોમેસ્ટિક પર અમારે ઓછું આવવાનું થાય. આ એરપોર્ટ ઘણા ટાઈમ પછી જોઉં છું હું.
ઓહો.
એક અમે ઇન્ટરનેશનલ પછી ત્યાં બહાર નીકળી જઈએ સીધા જ તે.
હા, એટલે આમાં ઓછું આવવાનું હોય.
અદાણી લોન છે એમ ને?
આઈસીસી બેંકમાં આપે ને?
તમારા પાસે નથી કાર્ડ?
ICC bank.
હમ હમ મારે આવવાનું છે.
કેમ રહ્યો? જમી ગયો ને?
જામી પડ્યું.
હેલો.
તો કેવો રહ્યો એક્સપિરિયન્સ લોન્ચનો? મજા આવી કેમ આમ
બહુ મજા આવી.
સરસ.
ઢોકળા ખાવા મળ્યા ઘણા ટાઈમ પછી.
જમવાનું? હા, ઢોકળા બધું ઓલું પાસ્તા ને મસ્ત હતી આઈટમ.
બધું સરસ હતું, સારું હતું જમવાનું.
મસ્ત હતું.
ટાઈમ કપાઈ ગયો, કલાક 2 કલાક ખબર ન પડી કેમ ગયો એ.
હા,
હાલો, આપણો બોર્ડિંગનો ટાઈમ થઈ ગયો.
આપણે ચાલુ થઈ ગયું.
હા, આ જો ને લાઈનમાં બધા ઊભા રહી ગયા.
ઓકે, હા હા.
એ બાજુ છે આપણે. હાલ તો અહીંથી જોઈએ તઈ.
હા, ત્યાં ક્યાં ગેટ છે? બંધ. એ ક્યાં ચાલુ છે? તો ફ્લાઇટ આવી ગઈ છે. હમણાં હાથ દી વરસાદ નહોતો ને, આવતા જો અહીંયા વરસાદ ચાલુ.
સારું, હવે ભલે આવતો, વાંધો નહીં. 2-3 દિવસ આપણો પ્રસંગ છે ત્યારે ના આવે એટલે બહુ થઈ ગયું.
હા.
બધાને વરસાદની જરૂર હોય ને ખેડૂત લોકોને, પછી એમ આપણો સ્વાર્થ જોઈએ એમ પાછા.
આપણે ના પાડ્યા જ કરીએ.
બીજે જ કઈ તરફ નહોતા કહેતા વરસાદની ખાસ
આ વરસાદની ખાસ જરૂર છે એમ. એટલે મેં કીધું હવે ભલે મેઘરાજા આવે, રસ્તા વાંધો નહીં, પ્રાર્થના નથી કરવી ગઈ આપણે.
એમાં કેમ થાય, હોવાનું મળશે?
નહીં મળે. હા,
તો લાગતું નથી
અત્યારે થોડું
કલાક હવા કલાક જ છે.
મળે એવું.
એકાદ કપિલ શર્માનો એપિસોડ જોઈ નાખશું એટલે પૂરું થઈ જાય.
તમારે ઘરનું જ આખું હોય તો પછી ક્યાંથી મેળ આવે? સુઈ જવું હોય આમ.
અને આમ તો સીટ ખાલી હોય તો આમ હોવાની. રાતની ફ્લાઇટ લોકો એટલે જ વધારે લે કે હું તો હુવાઈ જાય કામ પતે એમ.
જે ટ્રાવેલ
ટાઈમ કપાઈ જાય.
તમને નીંદર આવી ગઈ બહુ કહેવાય ને, તમને નીંદર આવી ગઈ.
દિવસે ટાઈમ ન જાય. લાંબા થાય તો આવે ને, બેઠા બેઠા નીંદર ન આવે.
એને પણ બે તને નો શું કે
સીટમાં લાંબા થઈ જાવ તો નીંદર આવી જાય.
અને પાછો આમ સરસ હતી સીટો.
આમ નો ફાવે, આમ નો ફાવે, હાથ
હે
મોકાનો લાભ ન લઈએ કે આજે આજે
હા
ફાવતું જ નહોતું. પડખું ફરું તો હાથ આ રાખો.
આ થોડું કે ડબલ બેડ હોય તો પડખું ફરવાનું હોય.
ડાબે પડખે, જમણે પડખે અને સીધા ત્રણેય ફાવતું હતું.
ફાવતું હતું.
હા, આપણે ત્રણ એમ ટ્રાય મારી. ડાબે પડખે હુઈ લીધું, ઓલી કોરે મોટું રાખી લીધું, આ બાજુ મોટું રાખી લીધું.
મેં ત્રણે ટ્રાય. મેં તો સીટમાં મોબાઈલ ભરાઈને ઘડીક જોયું, પછી ઓલી બાજુ રાખીને જોયું, ના મોસો રાખીને જોયું. બહુ કરી.
તો ફાઇનલી ટોટલ 15 દિવસની યાત્રા પૂરી કરીને
હા,
હજી આમ તો પૂરી તો ન ગઈ, હજી તો અમદાવાદ પહોંચ્યા અને હજી ઘરે પહોંચી ત્યારે કહેવાય કે આપણી યાત્રા પૂરી થઈ.
ઘરે પહોંચીએ ત્યારે કહેવાય કે પૂરી થઈ ગઈ. તમારે 15 થઈ, તમારથી 2 દિવસ વધારે અમારે છે, 2-3 દિવસ.
15 દિવસ તમારે જ છે ને?
15 દિવસ અમારે છે, 16 દિવસ તમારે, 17 ને 18 દિવસ.
હા, તમારે 17. એટલે હજી આજે સાંજે આપણે ઘરે પહોંચશું.
તો આશાબેન કે તમને અમદાવાદ જઈને ઘડી ઘડી બધાની ઘરે ગયા, બહુ સારું કહેવાય.
અને અહીંયા આપણને આમ ત્રણની સીટ આખી મળી ગઈ હતી હોવાની. કોઈ કહેતું હતું નહીં મળે એમ.
મને ક્યારે આમ મને ક્યારે અમદાવાદ ખબર જ ન પડી.
મને ઊંઘ આવી ગઈ હતી.
તો હતો તો નતો હતો.
હું સુઈ ગયો હતો, પછી હવે એનાઉન્સ થયું ને એટલે ઊભો થયો.
તો ત્રણની સીટ મળી જાય, સુવાનું જ હોય ને.
હા, એમાં અમારે ઓલી ઇમરજન્સી એક્ઝિટ વાળી હતી, લેગ રૂમ વાળી.
તો વધારે સ્પેસ વાળી મળી ગઈ છે.
હા, કાંઈ નહીં, પણ તોય આજની યાત્રામાં આખા દિવસની ત્યાં થાઈલેન્ડથી ને બોમ્બે ને બોમ્બે મજા જ આવી.
કુમાર કામ કર્યું ને. આ વખતે સારી જર્ની.
હોવાનું મળી જવું છે. આ લોકો સ્લીપિંગ કરી નાખો ને, એરલાઇન્સ વાળા સ્લીપિંગ કરી નાખે ને.
બધું થાય તારે. ધીમે ધીમે પેલા આપણે બસો કેવી
સ્લીપિંગ ક્યાં, યુરોપમાં તો નવો કન્સેપ્ટ આવે છે, ઊભા ઊભા જવાનો.
હું
શોર્ટ ફ્લાઇટ હોય ને 2-3 કલાકની, તો ટિકિટ સસ્તી રાખીને ઊભા ઊભા જવાનું.
હા હમ બસની જેમ.
હમ.
બેઠા બેઠા.
એને હાલો, સામાન લઈ બહાર નીકળીએ. કલ્પેશ કુમારને ફોન આવી ગયો કે બહાર નીકળીને જ્યાં ઊભા હોય ને ત્યાં લોકેશન મોકલજો.
આ કદાચ આપણી જ છે, બેગ આવે છે ને એ
હા, આપડી
આપણી છે. આમ તો ડોમેસ્ટિક ટુ ડોમેસ્ટિક તો ફટાફટ નીકળી જઈએ.
ઓલી આપડી આવે છે, ઓલી આપડી.
આવે છે ને? હા.
હા.
બ્રાઉન રહી ને એક અને ઓલી કાળી નાની.
બ્રાઉન ને નાની.
હજી બે રહી બાકી. આમ તો ડોમેસ્ટિક ટુ ડોમેસ્ટિક ફટાફટ આપણે ક્લિયર થઈ જાય, કેમ કે ઇમિગ્રેશન હોય નહીં કંઈ. જેવા નીકળીએ એવા ઉતરીએ એવા સીધા બહાર. સામાનની વેઇટ કરવી પડી પહેલી વખત અમારે.
કલ્પેશ કુમારને એટલે મોડું કીધું હતું ને આપણને એમ કે ભાઈ ઇમિગ્રેશન બધું અહીં થાય એટલે અડધી પોણી કલાક થાય, એટલે કીધું અડધી કલાક લેટ આવજો. આપણું બોમ્બે પતી ગયું બધું, એટલે અહીંયા તો હું સામાન લઈ સીધા તમે બહાર નીકળો.
સામાન લઈ સીધા બહાર, કેમ એરપોર્ટ એટલું.
ફ્લાઇટમાં ઉતરે સામાન લઈને.
હમ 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 નકર સામાન પેલા સામાન આપણી વેઇટ કરતો હોય, આજે આપણે સામાનની વેઇટ કરવી પડી. બેલ્ટ જ ચાલુ નહોતો થયો હજી.
જો મારા કુમાર સવાર સવારમાં લેવા આવી ગયા છે. આ એને બે બહેનોનો આગ્રહ હતો, અસ્મિતા બેનો અને
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આશા બેનનો.
કોળીઓ ગોળી અમારા પર નો ઢોળો, ઓકે?
એનો બેનો આગ્રહ હતો કે કલ્પેશ કુમાર જ લેવા આવે કે મેં તો કાંઈ નહીં.
નહીં, અમારો આગ્રહ છે. કલ્પેશ કુમાર, સાચું બોલજો, કોનો આગ્રહ છે?
એમ નહીં, અમારી બહેનોને કોણ લેવા આવે?
હા, બરોબર છે.
પણ આગ્રહ કોનો હોય છે? અમારો હોય કોઈ આગ્રહ હેરાન કરવાનો તમને અમે? હા,
મને કે પેલા કે 6:30 આવવાનો, પછી ફોન કર્યો કેટલા વાગે નીકળો? મેં કીધું અમારે તો હજી વાર છે.
કે અમારે ઇમિગ્રેશન બોમ્બે પતી ગયું હતું એટલે સીધું નીકળવાનું જ થાય.
કાંઈ નહીં, પહેલાં તો જો તમારો નહીં, પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર કે સવારમાં વહેલા ઉઠીને તમે અમને લેવા આવ્યા એના માટે.
Thank you.
હજી જો લેવા આવ્યા, હજી ઘરે પછી સાન ભાખરી ખવડાવશે.
આવે તો નક્કી. આજ ચાંદ ભાગી તમે બનાવવાની જ નથી, તમે જુઓ.
આ ચા ભાખરી ખાઓ છો તમે?
કોણ? તમે આ તમારા આગ્રહ ઉપર આધાર છે.
આગ્રહ નથી એનો બિલકુલ. એ નથી ખાતા ને એટલે નથી બનાવવાની આજે.
આજે
હાલો, સામાન બામાન ગોઠવાઈ ગયો અને જઈ ઘરે.
હાથમ રહેવાની તમારે? હાથમ રહેવાની
આઈટમ છે આજે? હવે ખાઈ લીધું 2 વાગ્યા પછી.
છે કે નહીં આજે હાથમ?
હા,
હમણાં કઈ ખબર નથી હું હતું ને હું નથી, વાર ને તારીખે નથી ખબર.
હું હતું હું નહીં કઈ ખબર નથી. હા,
અને કામ કરીએ હવે, આપણે અમદાવાદ પહોંચી ગયા.
લાવ
હવે આજનો વ્લોગ છે ને અહીંયા પૂરો કરીએ. અહીંથી પછી નવેસરથી નવો ચાલુ કરશું.
ઓકે, હા,
લાવ.
તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
બરાબર. કોમેન્ટ કરજો.
મળ્યા નવેસરથી નવા વ્લોગમાં.
હવે આપણે ફુકેટ સિરીઝ પૂરી થશે હવે.
હા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હા હા.